શું તમે કર્ણના પુત્રો વિશે જાણો છો કર્ણના કુલ નવ પુત્રો હતા દ્વિપાર્થ અને વનસેન કર્ણની બે પત્નીઓ હતી ઋષાલી અને સુપ્રિય મહાભારતના યુદ્ધમાં કર્ણના બધા જ પુત્રો સામેલ થયા હતા જેમાંથી આઠ પુત્રો વીર ગતિને પ્રાપ્ત થયા હતા પ્રસેનની મોત સાત્યાકીના હાથે થઈ હતી અને શત્રુજય મૃત્યુ અર્જુનના હાથે હાથે થયું થયું હતું હતું વનસેનનું મૃત્યુ ભીમના ચિત્રસેન સુસેન અને સત્યસેનનું મૃત્યુ નકુલના હાથે થયું હતું કર્ણના પુત્રોમાં વૃષકેતુ કેતુ એવો પુત્ર હતો જે જીવિત રહ્યો હતો આ જાણકારી તમને સારી લાગી હોય તો તમારા મિત્રો જોડે શેર જરૂર કરી દેજો ધન્યવાદ